જય હો. આજે સ્વર્ગસ્થ એવા મીનાબેન એમને એક વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે સગા સંબંધી, ભાઈ બંધુ બધાને ભેગા કરીને જે આ કાર્યક્રમ કર્યો છે, ખરેખર અશ્વિનભાઈ, રમેશભાઈ ધન્યવાદને પાત્ર છે, કારણ કે બધાની પાછળ આવો કાર્યક્રમ નથી થતો વાલા. એ તો કોઈ પુણ્યશાળી આત્મા હોય, જેને કંઈ સત્કર્મ કર્યું હોય તો એની પાછળ આવું બધું થાય છે. એટલે પ્રેમથી જે પણ ભાઈઓ છે, બહેનો છે, ભજનમાં જોડાઈ જાઓ, અહીંયા આગળ આવી જાઓ નજીક, એટલે અમને પણ મજા આવે ને તમને પણ મજા આવે. એમ આજે અમારી સાથે ઉસ્તાદ આવ્યા છે લાલાભાઈ. વડોદરાની કોઈ ગેલ ગલી કે શેરી કોઈ બાકી રાખી નથી, એટલા પ્રોગ્રામ કરે છે. એટલે એક વખત વધાવો એમને પ્રેમથી, લાલાભાઈ. અને મારે બેન્ચો પર છે મુકેશભાઈ, પરમ પૂજ્ય લક્ષ્મણ બારોટ સાથે સંગત કરેલી છે, એવા મુકેશભાઈને પ્રેમથી વધાવો તાલીઓથી. અને અમારા ચીકાભાઈ ભજનની મોજે મોજ મંજીરામાં, એવા મારા નગીનભાઈ મંજીરામાં. અને બીજા મારા ભજનીક છે રમણભાઈ, તમે તો બધા ઓળખતા જ હશો રમણભાઈને. એવી રીતે ભજનની લહેર લાગી છે રામાધણીના નામની, આઠે પોર આનંદ. રામાપીર ડાયરેક્ટ વાત કરે, રામાપીર ડાયરેક્ટ. અને ધણીને એવી રીતે મેર છે, આટલા સમયથી અમારી જોડે આવે છે પણ એક રૂપિયો લેતા નથી. જોરદાર વધાવો વાલા એમને. ભજન આને કહેવાય, એટલે એમને પણ સાંભળવા છે. અને જેમ બને એમ પ્રભુનું નામ, સત્સંગ, કીર્તન, અને પ્રભુએ કાંઈ આપ્યું હોય તો તમારે દેવું, ઈચ્છા હોય તો જ્યાં તમને મોજ આવે ત્યાં આગળ પડકારો કરવો, તો અમને મજા આવે થોડી. અને અમારે ભાઈઓ બધા આવ્યા છે, દૂર દૂરથી આવ્યા છે, એટલે ગજાનંદ મહારાજને વિનંતી કરીએ કે આવો બાપા. શબ્દ ઉચ્ચારણમાં તું સરસ્વતી, માડી મતી આલ મોરી માં, માડી ભૂલ્યા અક્ષર કોક હોય તો અમને બતાવજે, તારા ગુણ ગાઉ દિન ને રાત. માડી ભૂલ્યા અક્ષર બતાવજે, બતાવજે, તારા ગુણ ગાઉ દિન ને રાત. પ્રેમથી જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ વાલા. પ્રથમ કોને સમરીએ એ પ્રભુજી, એ પ્રથમ કોને સમરીએ કોના લજીએ ના, માત પિતા ગુરુ આપણા, ઓ આપણે લઈએ અલખ પુરુષના જ નામ. ગૌરી તમારા પુત્રને અમે સવથી સમરીએ મોર. ઘણા ભજનીકો ગાય છે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, એ ખોટું છે. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર એટલે કે આગળ, એમ કેવું છે એમનું. આગે સે ચલી આઈએ, કોઈ આવું ગાયું હશે એનું કોપી કર્યું, આગળ ચાલતું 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 આવે છે. પણ એમ નહીં, જેમ બને એમ સાચા શબ્દો ગાવાના, ભલે ઓછું ગાવાનું પણ સાચું ગાવાનું. માતા રે કહીએ માતા રે કહીએ પાર્વતીને, સ્વામી તમને સુંડાળા જીજી. પિતા રે શંકર દેવ મારા દેવતા, ઓ પિતા રે શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય હો, જય હો, જય હો. કાનમાં કુંડળ, કાનમાં કુંડળ જડ રે ને સ્વામી તમને સુંડાડા જી જી. માથે મુંગટ મોર પીછવાડા, માથે મુંગટ વાલા મોર પીછવાડા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા સમરિયે રે સ્વામી તમને સુંડાડા હો. રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય હો. વાહ મંજીરા વાહ.
અરે બાએ બાજુ બંધ બેર ખાજી, ગજાનંદ મહારાજ. અરે જી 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 તું બાએ બાજુ બંધ બેરખારે સ્વામી મારા સુંડાડા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, હવે મેર કરી જા મહારાજ રે, એ મેર કરી જા મારા મહારાજ રે. જય હો. ये बात क्या बात है। જય હો.
રાવત રણસિંહની, રાવત રણસિંહની એ વિનતી રે સ્વામી મારા સુંડાળા, ભગતોને ચરણોમાં રાખો મારા દેવતા, તારા સેવકને ચરણોમાં રાખો મારા દેવતા. હવે મેર કરી જા મહારાજ રે, મેર કરી જા મહારાજ રે. પ્રથમ પેલા પૂજા તમારી સ્વામી સુંડાળા જીજી. રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરી જા મહારાજ રે, મેર કરી જા મહારાજ. આ તો કાયા કાચની પૂતળી, કાયા છે કાચની પૂતળી, જી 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 જી. કાયા કાચની પૂતળી અને ઠપકે ભાંગી જાય, પણ મઢીલો રામના નામથી એ તો તો કદી એનો કટકા થાય. એ બા એ જી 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 જી.
રામ નામ કી ઔષધિ અને ઈ તો બિના દામ બિકાય. તુલસીદાસ કહે અચરજ મોહે એ ભયો, એ કોઈ ગ્રાહક મિલો ના, કોઈ ગ્રાહક, કોઈ ગ્રાહક મિલો ના.